પાપીનો ઉદ્ધાર કરી શકે ભાગવત? એવું સામર્થ્ય ખરું? કહ્યું કે હા, દુનિયામાં પવિત્રમાં પવિત્ર કરનારા સાધનોમાંથી પણ જે પવિત્ર કરનારું છે એ શ્રીમદ ભાગવત છે. ગોકર્ણોપાખ્યાન કહ્યું. આત્મદેવ નામનો બ્રાહ્મણ તુંગભદ્રા નદીના તટ પાસે એક ગામ છે ને ત્યાં રહે છે. આધ્યાત્મિક અર્થ કરીએ, તુંગ એટલે શિખર, ભદ્રા એટલે કલ્યાણ, કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ, અને આત્મદેવ એટલે અંદર રહેલો જીવાત્મા. બધું જ ભગવાને આપ્યું છે, પણ માણસને જે ન મળ્યું હોય ને એની સમગ્ર ચેતના એમાં જ લાગેલી રહે. 99 વસ્તુનો આભાર માને નહીં, એક ન મળી હોય એની ફરિયાદ કરવા રોજ જાય. બધું જ છે પણ સંતતિ નથી ઘરમાં. મનમાં ખેદ લાગ્યો. પત્નીનું નામ છે ધુંધુલી, અને ધુંધુલીના પણ લક્ષણ બતાવ્યા. એનો આધ્યાત્મિક અર્થ કર્યો કે આ દુર્બુદ્ધિ છે, અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ લેવા દેતી નથી. બાળક થતું નથી એમ નથી, પણ આ માં બનવા માંગતી જ નથી. તર્કો લોજિકો આપે, અરે સુખદેવજીની જેમ 16 વર્ષ રહી જાય તો, અરે કોઈ ચડાઈ કરી દે તો હું ભાગી ન શકું, ક્યાંક હું પણ મરી જાઉં તો, આટલી પીડામાં અનેક અનેક તર્કો કુતર્કો આપે છે. સત્સંગનું ફળ લેવા દેતી નથી. એકવાર આત્મદેવને ખૂબ મનમાં લાગી આવ્યું કે આ બધું કમાયું કોના કામનું, એના કરતા આત્મઘાત કરી લઉં ને ત્યાં સુધીનો વિચાર એને આવી ગયો. નગરની બહાર ગયા. જો દુનિયામાં બધાને બધું મળે જરૂરી થોડી છે, અને જે તમારી પાસે નથી અને એને કારણે જો તમે દુઃખી છો તો એ વસ્તુ જેની પાસે છે ને એને જીવનમાં જોઈ આવો, એ વસ્તુથી એ સુખી થઈ ગયો. જો સંતતિથી સુખી થવાતું હોત તો જેને ત્યાં સંતતિ છે બધા સુખી છે. જો ધનથી જ સુખી થવાતું હોત તો ધન જેની પાસે છે બધા સુખી છે. જો કારથી જ સુખી થવાતું હોત તો જેની પાસે કાર છે બધા સુખી છે. અને સુખ પણ જુદા પ્રકાર. જો ઘણાને ઘરનું સુખ હોય છે પણ ઘરમાં સુખ નથી હોતું. ઘણાને ધનનું સુખ હોય છે પણ ધનથી સુખ નથી હોતું. ઘણાને પરિવારનું સુખ હોય છે પણ પરિવારથી સુખ નથી હોતું. કેવલ વસ્તુ અને વ્યક્તિ મળી જાય એ જ સુખનું પ્રમાણ નથી, કારણ કે ઘણીવાર એ જ વસ્તુ અને વ્યક્તિ ઘણા માટે દુઃખના એ કારણ હોય છે. તો જો એમાં જ સુખ હોત તો એ દરેકને સુખ આપત. સુખ એમાં નથી હોતું, માણસના વિચારમાં હોય છે. અને એ વિચાર, કારણ કે એ જ વસ્તુ અને વ્યક્તિ જો સુખ આપતા જ હોત, પણ એ જ વસ્તુ જ્યારે દુઃખનું કારણ બને ત્યારે આપણે એને વેચી નાખીએ, બીજાને આપી દઈએ, ફેંકી દઈએ. એ જ વ્યક્તિ દુઃખનું કારણ બની જાય જે ગમતો હતો, તો એનાથી પણ દૂર થઈ જઈએ. તો જીવનની આ ઘટનાઓ છે. વસ્તુ કે વ્યક્તિ એ કારણ નથી હોતા, માણસની સમજ હોય છે.
આત્મદેવને એકવાર મનમાં લાગ્યું, આત્મઘાત કરવા માટે બહાર આવ્યો. તો હું તળાવમાં કૂદી જાઉં. સામે એક મહાપુરુષ બેસેલા દેખાયા. થયું કે જો મહાપુરુષના આશીર્વાદ મળે ને તો ભાગ્ય બદલાઈ જાય. દોડતો ગયો ને ચરણોમાં પડ્યો ને વિનંતી કરવા લાગ્યો, મહારાજ આશીર્વાદ આપો, મારા ઘરે પારણું બંધાય નહીં તો માથું પછાડી પછાડીને જીવનને સમાપ્ત કરી દઈશ અને બ્રહ્મહત્યાનું પાપ આપને લાગશે. મહાપુરુષને દયા આવી, આંખો બંધ કરીને જોયું ને કહ્યું, આત્મદેવ, આ જન્મમાં નહીં, 7 જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ નથી. અને હવે તો મનમાં એવું લાગ્યું, માથું પછાડવા લાગ્યો, આત્મદેવને કહેવા લાગ્યો કે હવે જીવન જીવીને શું કરું, આપ કૃપા કરો, આપ આશીર્વાદ આપો. અને ખૂબ કાલાવાલા કર્યા. મહાપુરુષને આવી દયા, ઝોળીમાંથી ફળ કાઢ્યું, અભિમંત્રિત કર્યું અને કહ્યું, જા તારી પત્નીને ખવડાવજે, ઠાકોરજી કૃપા કરશે તો તારા ઘરે પારણું બંધાશે. આશીર્વાદ મળ્યા ને ખુશ થઈ ગયો આત્મદેવ. દોડતો દોડતો ઘરે આવ્યો અને પત્નીને કહેવા લાગ્યો, ઠાકોરજીની કૃપા થઈ ગઈ, મહાપુરુષે આ ફળ આપ્યું છે, તું ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે, સંતતિ આવશે. અને પત્નીએ તો પાછું માથે માર્યું કે ક્યાં પાછી લપ આવી, આટલા દિવસ શાંતિ હતી ને પાછી એ જ વાત શરૂ થઈ. પોતાની બહેનને બોલાવી અને દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ. અને જ્યારે દુર્બુદ્ધિ અને દુસ્સંગ આ બંને ભેગા થાય ને પછી માણસનું પતન કરતા કોઈ ન રોકી શકે. એક તો બુદ્ધિ બગડી હોય ને એમાં દુસ્સંગ મળી જાય. જો સત્સંગ શોધવા માટે પ્રયાસ કરવો પડશે અને દુસ્સંગ શોધતો શોધતો તમારા સુધી પહોંચી જ જવાનો છે. એટલે આપણે સતત સાવધાન રહેવાનું છે. સારું કરવું પડશે અને ખરાબ તો થતું જ રહેશે. અને એ વાત ચોક્કસ છે, સારું નહીં વિચારો તો ખોટો વિચાર આવવાનો જ છે. વિચાર તો મનને જોઈએ જ છે. સારા વિચાર નહીં આપો તો ખોટા વિચારમાં વ્યસ્ત થઈ જશે. સારું નહીં કરો તો ક્યાંક ખોટું થવા લાગશે. કંઈક તો કરવા માણસ કર્મ વગર તો રહી શકવાનો જ નથી. એટલે પોતાના મનને સદવિચારોમાં હંમેશા વ્યસ્ત રાખો, પવિત્ર વિચારોમાં વ્યસ્ત રાખો, ભગવત ભક્તિમાં વ્યસ્ત રાખો. નહીં તો સંસારની આ ખોટી ચિંતાઓ છે ને તમારા મનને કોરી ખાશે, તમારા મનને તમારા વિચારો જ દબાવી નાખશે. એટલે માટે મનને હંમેશા પવિત્ર વિચારોમાં વ્યસ્ત રાખવું જોઈએ. જો ને આ કથા નક્કી થઈ ત્યારથી કથા કરવાની છે, કથા કરવાની છે, કથા થવાની છે, આપણે બધા જવાનું છે, વડોદરા જવાનું છે, ત્યાં જવાનું. કેવું એક સંકલ્પ ભલે વર્ષ પછી થવાનો હોય, પણ એ વર્ષ પછીનો એક સંકલ્પ આખું વર્ષ આપણને કથામાં નથી રાખતો. એક પવિત્ર સંકલ્પ તમે એક વર્ષનો પણ કરો છો તો કેવું તમને એ વિચાર સાથે બાંધી રાખે. એમ વર્ષનો કોઈ એક સંકલ્પ રાખો, 6 મહિનાનો એક સંકલ્પ રાખો, મહિનાનો એક સંકલ્પ રાખો, એકાદશીનો એક એકાદશી તો આપણે હવેલી જવાનું, એકાદશી તો આપણે આ કરવાનું. એક વિચાર થવાનો છે ભલે પછી. જો કલયુગની વિચિત્રતા શું છે, સતયુગ આદિ યુગમાં સારું કરો ને પછી સારું ફળ મળે, અને કલયુગમાં સારું વિચારો ને તોય તમને સારું ફળ મળી જાય. અને એનું પ્રમાણ શું? આપણી રાખેલી માનતાઓ. માણસ માનતા રાખે ને, એ ગિરિરાજ બાબા જો આમ થઈ જશે તો તમારો 56 ભોગ કરે. 56 ભોગ કર્યો નથી, ખાલી વિચાર્યો જ છે. પણ એ વિચાર્યો છે તો એ તમારું કામ થઈ જાય છે કે નહીં? આ કલયુગનું પ્રમાણ. અને પછી જઈને તમે સત્કર્મ કરો છો, કેવલ સંકલ્પ કર્યો છે મનનો. તો કલયુગની શ્રેષ્ઠતા એ છે કે અહીંયા સારા વિચારો પણ તમને સત્કર્મ જેવા ફળ આપે છે. અને એટલા માટે સારા સંકલ્પો મનમાં કરતા રહો. અને કોઈ કાર્યો નાના નથી હોતા, ભલે નાનો એક ઝારી ભરવાનો સંકલ્પ હોય, તમને જે નાનું લાગે છે પ્રભુ માટે નાનું નથી. તમને જે વાટકી નાની લાગે કે આટલી દૂધની કટોરીમાં ઠાકોરજી શું કૃપા કરતા હશે, તો અચ્છા ઠાકોરજી આમ જોખી જોખીને કરે, 500 ગ્રામ ને આણે લીટર દૂધ ધર્યું તો 100% કૃપા, આણે અડધો લીટર ધર્યું તો 50% કૃપા, આણે 250 ગ્રામ તો 25, આવું પ્રભુ વિચારે. પ્રભુ લૌકિક નથી. આ આપણા બધા વિચારો છે કે આપણે પ્રમાણ જોઈને માનીએ કે આટલું મોટું કરો તો જ આટલી મોટી કૃપા થાય. તમારી નાનકડી કટોરી પ્રભુ માટે નાની નથી. તમારી નાનકડી મિશ્રી પ્રભુ માટે નાની નથી. બીજા કરતા 1 લીટર યમુનાજી વધારે પી જાઓ તો તમારા પર વધારે યમુનાજી કૃપા કરે એમ. બીજા કરતા 1 કિલો પ્રસાદ વધારે ખાઈ જાઓ નાથદ્વારાનો એટલે શ્રીનાથજી વધારે કૃપા કરે. તો કૃપાના પ્રમાણ આ સંસારના પ્રમાણો છે. ભગવાન તો રાઈ જીતની સેવા કો ફલમાનત મેરુ સમાન. પ્રભુના તો આવા ગણિત છે. એટલે મહાપ્રભુજી કહે મનુ તે નૈવ લૌકિકમ, અમારા ઠાકોરજી લૌકિક નથી. એટલે જે લૌકિક બુદ્ધિ સંસારમાં વાપરો છો ને એવી બુદ્ધિ ભગવાન પાસે લઈને ના આવતા, કારણ કે ઠાકોરજીના ગણિત કંઈક જુદા છે. પ્રભુ કંઈક જુદી દ્રષ્ટિએ તમને જુએ છે. પ્રભુ તમારી ધરેલી વસ્તુઓને કંઈક જુદું ગણે છે. કોઈ પ્રેમથી, કોઈ પ્રેમિકાએ પ્રિયતમને કોઈ પ્રેમથી ગુલાબ આપ્યું હોય, એની કિંમત તમે એમ આપો કે આ 1 રૂપિયાના ગુલાબમાં આટલું બધું સાચવવાની શું જરૂર છે? અરે તો જેણે પ્રેમ કર્યો હોય એને ખબર પડે કે આ ગુલાબની શું કિંમત થાય. પ્રેમના ગણિતો જ કંઈક જુદા હોય છે, એ સંસારના ગણિતોની જેમ કામ નથી કરતા. કોઈ તમને કોઈ પ્રેમથી કોઈ મા બાપે કોઈ વસ્તુ આપી તો એ દીકરા માટે અણમોલ હોય, એ કોઈ એની પ્રાઇસ ટેગ જોઈને થોડી કહેવાય, એ એની વેલ્યુ કંઈક જુદી છે, એની પ્રાઇસ ન હોય. તો પ્રેમના ગણિતો કંઈક જુદા હોય, એની મૂલ્યવાન, એની મૂલ્યતા કંઈક જુદી રીતે આંકાતી હોય છે. એમ ઠાકોરજીને જ્યારે તમે ધરો છો ત્યારે ઠાકોરજી એની કિંમત જોઈને તમારા પર કૃપા નથી કરતા, તમારો ભાવ જોઈ અને તમારા ઉપર કૃપા કરે છે. તમારા ભોગ ધરવાની તત્પરતા જોઈને તમારા પર કૃપા કરે છે. ઠાકોરજીને વાટકી કરતા પણ હાથમાં વધારે રસ હોય છે કે કયા હાથથી ધર્યું છે, કોણે ધર્યું છે, એમાં રસ હોય છે. એ નાનકડું બાળક હોય, તમે એને સોનાનો હાર લો ને એક બાજુ ચોકલેટ આપો, એક માના હાથમાં ચોકલેટ હોય, અજાણ્યા વ્યક્તિના હાથમાં સોનાનો હાર હોય, તો બાળક શું પકડે? તમને થાય કે અરે આ હારના બદલામાં હજારો ચોકલેટ આવી જાય. પણ બાળક માટે એ વસ્તુ કરતા વ્યક્તિની મહત્તા વધારે હોય છે કે કોના હાથથી લેવું. એમ ઠાકોરજી માટે વસ્તુ કરતા વૈષ્ણવની મહત્તા વધારે હોય છે કે આ મારો મહાપ્રભુજીનો વૈષ્ણવ છે, એની ધરેલી મિશ્રી મારા માટે રોજ 56 ભોગ છે. એવો આનંદ પ્રભુ માણે છે. એટલે તો મથુરાધીશના પ્રસંગમાં આવે ને, 56 ભોગ મથુરાધીશને કર્યો ગિરધરજીએ અને પૂછ્યું કે બાબા આનંદ આવ્યો? તો કે આનંદ તો આવ્યો, પર વો આનંદ નહીં આવ્યો જો પદ્મનાભદાસજી કે છોલા મેં આતો હતો. એ પદ્મનાભદાસ જે છોલા ધરતા એનો સ્વાદ તો આજે મારી જીભ પર છે. 56 ભોગમાં આનંદ તો આવે જ છે, પણ એ જે મીઠાશ હતી એ ભૂલાતી નથી. પ્રભુનો તો આવો સ્વભાવ છે. અહીંયા જે આપણે ચર્ચા કરી રહ્યા છે, અને દુર્બુદ્ધિ અને દુસ્સંગ જ્યારે ભેગા થાય છે, કારણ કે સત્સંગમાં એટલું કે કોઈને કોરોના થયો હોય તમે એની બાજુમાં બેસો તો તમને લાગી જાય, પણ કોઈ પહેલવાનની બાજુમાં જઈને તમે બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ. એના માટે તો તમારે જ કસરત કરવી પડે. તો આ જે ચેપી રોગ એ દુસ્સંગ જેવો છે, બેસો ને લાગી જાય, પણ સત્સંગ માટે તો પોતે જ દંડ બેઠક કરવી પડે. એના માટે તો પોતે જ પ્રયાસ ઉત્તમ બનવું પડે છે, એના માટે પ્રયાસ કરવા પડે છે. અને અધમતા તો સહજ છે. પાપ કરવા માટે કોઈ પ્રયાસની જરૂર નથી, મનની વૃત્તિ જ પાપમાં છે. છિન છિન મેં અપરાધ પરત, અરે જીતની રવિ છાયા કી કનિકા ઇતને દોષ હમારે. માણસને પાપ કરવા ગમે છે અને પુણ્ય કરવામાં કંટાળો આવે છે. આ સહજ પ્રકૃતિ છે, સહજ સ્વભાવ છે. અને એટલા માટે પુણ્ય માટે પ્રયાસ કરવા પડે છે. એણે સલાહ આપી બહેને કે એમ કર, હું ગર્ભવતી છું, તું મારે ત્યાં રહેવા આવી જા, મારા પતિને થોડું ધન આપી દેજે, એટલે ગર્ભવતી થવાનું તું નાટક કરજે, બધી પીડા હું સહન કરીશ ને બાળક થશે તને આપી દઈશ. અચ્છા, આ તો સારો ઉપાય. તો આ ફળનું શું કરું? આ તારા આંગણામાં ગાય બાંધી છે ને એને વાછરડું થતું નથી, એને ખવડાવ તો ખબર તો પડે કે મહાત્માએ મંત્ર ભણ્યા કે એમને એમ પકડાવી દીધું. ગાયને ખવડાવી દીધું. સમય થયો, ગાયને બાળક થયું, વાછરડું થયું, આખું શરીર મનુષ્ય જેવું, કાન ગાય જેવા, એટલે એમનું નામ રાખ્યું ગૌકર્ણ. માનો ઋષિનું તેજ મનુષ્ય રૂપે અવતરિત થયું હોય. વિદ્યાભ્યાસ આદિ કરવા માટે ગયા છે. અહીંયા બાળક થયું, ધુંધુલીની બહેનને સમાચાર આપ્યા કે ધુંધુલીને બાળક થયું છે. પ્રસન્ન થયા આત્મદેવ, દોડતા દોડતા આવ્યા, કહ્યું કે મારું બાળક છે, એનું નામ હું ધુંધકારી રાખીશ. રાખ્યું નામ ધુંધકારી. અને જેના જન્મમાં જ આવા છલ કપટ થયા હોય એ બાળકને કેવા સંસ્કાર મળે? એટલે જ આપણે ત્યાં કહેવાય, જ્યારે બાળક થવાનું હોય ત્યારે સારું વાંચન, સારું દ્રશ્ય, સારું શ્રવણ મનુષ્યએ કરવું, જેથી પવિત્ર વિચારો બાળકના વિચાર સુધી પહોંચે.
એની શરીર સ્વસ્થ રહે એના માટેની તો ઘણી દવાઓ છે, પણ સ્વસ્થ મનવાળું અને સ્વસ્થ વિચારવાળું પેદા થાય એના માટે ધર્મનો આશ્રય કરવો જોઈએ. એના હાટે પવિત્ર કાર્યો કરાવવા જોઈએ, જેથી બાળકને ગર્ભમાં સંસ્કાર આવે. ધુંધકારી એવો દુષ્ટ થયો, એવો પાપી થયો, શબના હાથમાં પડેલા પિંડોને ખાનારો થયો, પ્રતાડિત કરવા લાગ્યો મા બાપને. માને તો એમ થયું એના કરતા બાળક ન થયું હોત તો સારું થાત, આત્મઘાત કરી લીધો માએ. ગૌકર્ણજીનો હજી મોહ છૂટતો નથી. કલયુગની વિશેષતા એ છે, બાળપણમાં બાળકો પાસે બાળપણ છે પણ નિર્દોષતા જતી રહી. યુવાનો પાસે શક્તિ છે પણ સત્વ જતું રહ્યું. વડીલો પાસે અનુભવ છે પણ અનાસક્તિનો અભાવ થઈ જાય છે. અને આ ત્રણ વગર આ ત્રણેય અવસ્થાઓમાં એની અવસ્થાનો આનંદ નથી હોતો. અત્યારની આધુનિકતા અને પ્રગતિની તકલીફ એ છે, જે વાત બાળકોએ 20 વર્ષે જાણવી જોઈએ આજે 10 વર્ષે જાણી જાય છે. શું આ પ્રગતિ ખતરનાક નથી સમાજ માટે? આ હાનિકારક નથી દુનિયા માટે? દરેક વસ્તુને જાણવાની, સમજવાની એની વય છે. અને જ્યારે તમે મોડર્ન થવાના નામે, એને એડવાન્સ થવાના નામે સમય કરતા પહેલું એને આપો છો, ત્યારે ક્યાંક એના માટે ખતરનાક થઈ જાય છે, હાનિકારક થઈ જાય છે. તો બાળપણમાં નિર્દોષતાની જગ્યાએ જતી રહે તે બાળપણ ખતમ થઈ જાય. શક્તિ હોય યુવાનીમાં પણ સત્વને સમજણ જતું રહે તે યુવાની માટે ખતરનાક છે. ગડબડમાં અનુભવ બધો જ હોય પણ અનાસક્તિ ન બની રહે તો એનો જ અનુભવ એના દુઃખનું કારણ થઈ જાય છે. માણસ ચિંતા કરી કરીને થાકી જાય ઘરના. અરે દરેક વ્યક્તિ એનું ભાગ્ય લખાવીને લાવ્યો છે, એ એના ભાગ્ય પ્રમાણે જવાનું જ છે. પણ માણસની અનાસક્તિ નથી થતી અને અનાસક્તિ ન થવાને કારણે એ વધારે સંસાર એના માટે દુઃખનું કારણ થઈ જાય છે. એને એમ થાય કે હું બધાને સમજાવી દઉં, શીખવાડી દઉં ને, અરે દરેકને એના અનુભવ લેવા દો, અનુભવ શીખવાડશે. નહીં તો ઘણી વાર એમ થાય તો વડીલો શરૂ થાય, અરે અમે તો ગામમાં આવ્યા અને ખિસ્સામાં 100 રૂપિયા હતા અને જે લાઈફ ચાલુ કરી, પેલો કે પપ્પા 100 વાર કહી દીધું છે તમે. પણ વ્યક્તિને એમ થાય કે મારો અનુભવ કોઈને જીવનમાં કામ લાગે, પોતે પ્રેરણારૂપ બનવાનો પ્રયાસ કરે. પણ અત્યારના સમયમાં લોકો મોડર્ન છે, છોકરાઓ એમ કે તમારા હાર્ડ લક હતા એમાં હું શું કરું, મને તો મજા કરવા દો. એ તો એમ જ કહે કે મારા પુણ્યો છે, હું તમારા ઘરે પેદા થયો પુણ્ય લઈને, મહેનત તમે કર્યા, મને મજા કરવા દો, મારા તો નસીબ સારા છે. એટલે હવે લોકોને જૂની વાતોમાં પણ બહુ રસ રહ્યો નથી. કહેવાનો મારો અર્થ, એમને તો પોતાના અનુભવ. અને પહેલા લોકોને એમ થતું કે હેરાન થાય ને તો શીખે. આ લોકોની હજી મેન્ટાલિટી છે, હેરાન થવા દો શીખે. પણ આવું કોણે કહ્યું કે હેરાન થઈને જ શીખાય?
કાર હોય તો એના બસમાં મોકલો, ભલે હેરાન થાય ને તો શીખે, પણ શા માટે? હવે હેરાન થવાય ને શીખવાની કઈ જરૂર નથી. હવે તો મળેલા સુખનો સદુપયોગ કરી અને જીવનમાં કેમ આગળ વધી શકાય એના પ્રયાસ છે. હવે કે દરેકને દુખી કરો એટલે સમજણ આવે, ઉલટાની ઘણીવાર હતાશા નિરાશા આવી જાય, એ ઉત્સાહ હોય એ જતો રહે. એટલે હવે કોઈને દુખી કરીને સમજણ આવે જરૂર, એ સમય ગયો હતો એ ટાઈમ કે જ્યારે માણસ અનુભવ પરથી સમજણ લેતો. હવે એટલા હોશિયાર થઈ ગયા છે, બીજાના અનુભવ પરથી સમજણ લઈ લે છે કે આમ ન કરાય અને આવું કરાય. હવે બીજાના અનુભવ પર, એટલે ખાડામાં પડીએ એટલે વાગે, એના માટે બધાને ખાડામાં ધક્કા મારવાની જરૂર નથી. એટલે હવે તો બધા બીજા પડે એના પરથી શીખી જાય છે. એટલે હવે એ સમય જતો રહ્યો કે દુખી કરો તો જ સમજણ આવે. ના, હવે બધા હોશિયાર છે, હવે બધાને ખબર છે શું કરાય ન કરાય, અને ક્યાંક પોતાના નિર્ણય કેમ લેવા એ શીખી જશે એના અનુભવ પરથી, જીવન શીખવાડી દેશે. અનુભવ એક એવો કાંસકો છે જે ટાલ પડ્યા પછી જ માણસના હાથમાં આવે છે, કે જ્યારે જાય ને ત્યારે જ હાથમાં. આ અનુભવ તો પડીએ ત્યારે જ શીખીએ. તો જીવન તો એવું જ છે, અનુભવ કરાવતા કરાવતા માણસને આગળ લઈ જતા હોય છે. અને જેને જીવનમાં બહુ કડવા અનુભવ થયા હોય ને એની સલાહ લેવાય ન જતા, કારણ કે પછી બહુ નેગેટિવ, કોઈના પર ભરોસો ના કરતો હો, કોઈના પર ભરોસો, અરે જીવન ચાલે કેમ? પેલા પેલા કહેતા ને કે એક વ્યક્તિ મોટા રાજનેતા હતા, તો કહ્યું કે મને પપ્પા મારે પણ પોલિટિક્સમાં આવવું છે, મને શીખવાડો ને પોલિટિક્સ કેમ કરાય. તો કહ્યું કે ઝાડ પર ચડ, અને છોકરો ઝાડ પર ચડ્યો, અને ઝાડ પર ચડ્યો ને પપ્પાએ કહ્યું કે કૂદ એટલે હું ઉચકી લઉં, અને પેલો કૂદ્યો ને પપ્પા ખસી ગયા, અને એવું વાગ્યું પેલાને કે પપ્પા આવું કરાય? કે ના ના તને શીખવાડું છું કે પોલિટિક્સમાં જવું હોય તો સગા બાપનો ભરોસો નહીં કરવો. મૂળ વાત એ છે, બહુ જેને કડવા અનુભવ થયા હોય ને એની સલાહ નહીં લેવી, આશાવાનની સલાહ લેવી કે ના ના, ભરોસો જ જીવનનું બળ છે. ક્યાંક કોઈના જીવન પર ભરોસો તો રાખવો જ પડે છે, અને ભરોસા વગર જીવન ચાલતાય નથી. કારણ કે બહુ કોઈના પર ભરોસો નહીં કરતા ન કરતા એવું શીખવાડશો ને તમારા પરથી પણ ભરોસો ઉઠી જશે. અને એટલા માટે અવિશ્વાસુ કોઈને નહીં બતાવે. છેતરનારા કરતા છેતરાવનાર હંમેશા સારો જ હોય છે. કદાચ એને જરૂરત વધારે હશે. ઘણીવાર લોકો એમ કહેતા ને, લોકો સારા એમ શીખવાડવા માટે એવું બોલતા કે કદાચ તમારું લેણું હશે એટલે પેલો લઈ ગયો. એક બહેન મને મળ્યા અને એના હસબન્ડ વાઈફ વાત કે બધા અમને છેતરી જાય છે અને બધા લઈ જાય છે. પેલા ભાઈ એમ બોલ્યા કદાચ એમનું લેણું હશે. તેની વાઈફે કહ્યું આ ગયા જન્મમાં તમે ચોર હતા?
જેનું જે લેણું હશે, જેનું હશે લેણું હશે. આ કેટલાનું લીધેલું હતું તમે કે બધા પોતાના લેણા ચૂકવે છે? મૂળ વાત એ છે, જીવનના ગણિત કંઈક જુદા છે. અનુભવીઓ ઘણીવાર રહી જતા હોય છે અને ઘણીવાર નાદાન લોકો ભાઈ છે, જેના ભાગ્યમાં છે એના ભાગ્યથી કોણ ઝૂંટવી જવાનું છે? હાથમાંથી કોઈ માણસ લઈ જાય, પણ જે લખેલું છે એમાંથી કોઈ લઈ જવાનું નથી. એટલે વિશ્વાસુ માણસે રહેવું, અવિશ્વાસ ન કર્તવ્ય. આપણે તો કહે કે ઠાકોરજી પર તો ક્યારે અવિશ્વાસ નહીં કરો. વિશ્વાસ જ આપણી તાકાત છે. અરે એટલો ભરોસો રાખો કે એને છેતરતા અને દગો આપતા પણ ચિંતા થાય, ચિંતન થાય કે આટલો બધો જેણે ભરોસો રાખ્યો એને તો દગો ના જ અપાય. તમારા વિશ્વાસમાં એ તાકાત હોવી જોઈએ. અહીંયા જે ચર્ચા થયું, અનાસક્તિ ન રહી અને પિતાને આટલા બધા પેલામાં થઈને છતાંય અનાસક્ત, આસક્તિપૂર્ણ જોયા અને ગોકર્ણજી આવ્યા. એમણે જોયું પિતાજીની હજી અનાસક્તિ પેદા નથી થઈ. હા, બધા પોતપોતાની રીતે આગળ વધે, કરે, સલાહ આપીએ, આ કરી, બધું જ બરાબર, પણ એટલો બધો અઠાગ્રહ ન રાખી લો કે આપણું ઘડપણ બગડે. હું તો ઘણી વાર કહીએ ને કે પહેલી વાર કહેવું, બીજી વાર સમજાવવું અને ત્રીજી વાર સમજી જવું કે બહુ કહેવા જેવું નથી. માન માંગવાનું ન હોય, માન મેળવવાનું હોય. અને સન્માનનીય બનીને કેમ રહી શકાય, છત્ર બનીને કેમ રહી શકાય, એ સમજણ તો આપણે જ કેળવવાની હોય. માંગવાથી પ્રેમ, માન આ બધું માંગવા જાઓ ને મળે તો મજાય ના આવે. આ તો મેળવવાનું હોય, એ પોતાના આચરણ દ્વારા.